દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઇશ્વરસિંહ પટેલ સાથે હાંસોટની પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે બેઠક કરવામાં આવી હતી, જેમાં તેઓએ મંત્રીને રજૂઆત કરીને ઉકાઈ જમણાકાંઠા નહેરમાં નેવું દિવસ સુધી પાણી પુરવઠો બંધ ન રાખવા વિનંતી કરવામાં આવી છે. ખેડૂતોનું કહેવું છે કે તાજેતરના કમોસમી વરસાદને કારણે તેમની પાકને મોટું નુકસાન થયું છે. હવે જો નહેરમાં નેવું દિવસ સુધી પાણી પુરવઠો બંધ રહેશે તો ખેતરોમાં સિંચાઈ માટે પાણી ન મળતા ત્રણ પાકોને નુકસાન થવાની ગંભીર શક્યતા છે. ખેડૂતો દ્વારા રજૂઆતમાં માંગણી કરવામાં આવી છે કે નહેરના સમારકામનું કામકાજ આ વર્ષે બંધ રાખીને આવતા વર્ષે કરવામાં આવે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય. જળસંપત્તિ મંત્રી ઇશ્વરસિંહ પટેલે ખેડૂતોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ અંગે જળસંપત્તિ મંત્રી ઇશ્વરસિંહ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ખેડૂતો દ્વારા નહેરમાં પાણી પુરવઠા અંગેની રજૂઆતો કરવામાં આવી છે. આ બાબતે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કરીને આ અંગેનો નિર્ણય લેવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા તારીખ એક ડિસેમ્બરથી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી દરમિયાન નહેરના સમારકામ માટે પાણી પુરવઠો બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે, જે બાબતે ખેડૂતોમાં કચવાટ જોવા મળી રહ્યો છે.
મૂળિયા કાઢવા જાય તો આખું તૂટી જાય છે. તૂટી પડે તો કોઈના હાથમાં નથી. આપણને નેવું દિવસની જગ્યાએ એકસો વીસ દિવસ બી થઈ જાય, ચાર મહિના થાય, કારણ કે તૂટ્યા પછી એને તાત્કાલિક એ કરવામાં આખી સિસ્ટમ બગડે અને આપણે ખેડૂતોએ કરેલો ખર્ચો પણ આપણે તમામ ખર્ચો કરી નાખ્યો અને પાણી ના આવે તો આપણો કરેલો ખર્ચો માટે પડે તો પાક આપણો બગડે. જેથી કરીને આગોતરા આયોજન કરવામાં જ આવેલું હતું. હું પણ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી સીએમ સાહેબને, ભૂપેન્દ્રભાઈને પણ જઈને વાત કરીશ કે સાહેબ, અમારે ત્યાં ઉનાળાનું ડાંગર કે જે મે મહિનામાં વરસાદ પડવાને કારણે લોકોનું લોસ થયું. આ ચોમાસાની અંદર પણ અત્યારે બધાનો બગાડ થયો છે અને સતત ત્રીજી સિઝન એટલે કે જો હવે જો બંધ કરવામાં આવે ચાલુ વર્ષે તો લોકોને ડાંગરનો પાક કરવાનું મળે નહીં અને સતત ત્રણ વર્ષ ત્રણ સિઝન સુધી જો એને લોસ જાય તો ખેડૂત આર્થિક રીતે નબળો પડે, દેવું પણ થાય અને આમાં ઘણા એટલે કે અહીં નેવું ટકા, સો ટકા સો ટકા લોકો લોન લઈને ખેતી કરતા હોય છે. ઘણા લોકો એવું હોય છે કે ભાઈ લોન નહીં મળે તો પોતાની જણસ મૂકીને પણ પૈસા લાવતા હોય છે, વ્યાજે પૈસા લાવીને આવું કરતા હોય છે. ત્યારે ખેડૂતોની આપણે બધાની લાગણી છે, લાગણી હું સીએમ સાહેબને વ્યક્ત કરીશ અને.